પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથલી મારામારી મારી લૂટફાટ ચોરી દુષ્કર્મની ઘટનાઓમાં વધારો જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરે આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું કિશોરે ભોગ બનાવી બાળકીનું ઝૂંપડામાં લઈ ગયો અને થપડો મારી બાળકીને ધમકાવી ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચાર્યો દુષ્કર્મ બાદ બાળકીને બિલ્ડિંગ થતા નરાધમ ભાગી ગયો બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી સમગ્ર મામલે જહાંગીરપુરા પુરવા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી આ કમે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસી ના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટ્રીટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે એ એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા ગઈકાલે આ જે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનારને પૂછપરછ કરેલી તો ભોગ બનારણે એવું કહેલું કે મતલબ કે સળિયો વાગ્યો છે જેથી આ બ્લડિંગ કેવું કે લોહી કંઈ આવે છે જેથી આ જે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ તે હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભૂક કરવા માટે પ્રયત્ન કરેલો છે જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે આરોપી આ કામનો આરોપી પણ આ છે અને એ પણ આ બધા એક જ ગામના છે અને ત્યાં બધા જે રહેવા માટેના સાપરા જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં રહે છે એમ આકામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડઅપ કરી લેવામાં આવેલ છે